એક દિવસ ભગવાન જે છે યુધિષ્ઠિરની શિબિર બાજુ જતા હોય છે, ત્યાં એમને રડવાનો અવાજ સંભળાયો. ત્યારે યુધિષ્ઠિર દડ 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 અવાજે રડતા હોય છે. ભગવાન તરત એમની પાસે જાય છે અને પૂછે છે કે હે રાજન, શા માટે આટલું રડી રહ્યા છો? ત્યારે યુધિષ્ઠિર જે છે એ ભગવાનના ચરણોમાં પડી જાય છે અને કે કહેવા લાગે છે કે હે ભગવાન, આ રાજના મોહમાં અમે કેવો કેવો દ્રોહ કરી નાખ્યો કે રાજ સુખના મોહમાં અમે અમારા પરિવારને જ હણી નાખ્યો. ઘણી બધી અક્ષરોહિણી સેનાનો વિધ્વંસ કરી નાખ્યો. આટલી બધી જીવ હત્યા કરી અમે આ રાજ્ય ભોગવી કઈ રીતે સુખેથી રહી શકીએ? જેમ મહાભારતનું યુદ્ધ થવાનું હતું અને એવા સમયની અંદર અર્જુનને વિષાદ થયો હતો કે મારા સગાવાલા, સગા સંબંધી, કોઈ મારા મામા છે સામે, મારા દાદા છે, પરદાદા છે, આ બધાને હું અમે હણીને કરીશું શું? એટલે તરત જ અર્જુન જે છે ધનુષ બાણ મૂકી દે છે. અને એ વખતે ગીતાજીના ઉપદેશ દ્વારા જે અર્જુનને ભગવાને તૈયાર કર્યો, કારણ કે પહેલા અર્જુન ભગવાનના શરણે થઈ ગયો છે. જ્યારે દુર્યોધન અને અર્જુન બંને ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા હતા, એમાં દુર્યોધન હતો ને ભગવાનના મસ્તક પાસે જઈને બેસી ગયેલો અને અર્જુન બે હાથ જોડી અને ભગવાન જે કક્ષમાં સૂતા હતા એ કક્ષની અંદર ભગવાનના ચરણોની બાજુમાં ઊભો હતો. ભગવાન ઉઠે એની બંને જણા પ્રતીક્ષા કરતા હતા. એક બાજુ દુર્યોધન પ્રતીક્ષા કરતો હતો અને એક બાજુ અર્જુન પ્રતીક્ષા કરતો હતો. બંને પ્રતીક્ષા કરી રહ્યા હતા. ભગવાન જેવા ઉઠ્યા એવા પહેલા અર્જુનને જોયો. એટલે અર્જુનને જોયો એટલે તરત જ ભગવાને એને આવકાર આપ્યો, કહ્યું કે કેમ આવવાનું થયું? ભગવાનના તો સખા હતા ને, કે બોલ સખા, કેમ આવવાનું થયું એમ. ત્યારે દુર્યોધન કે હું પણ આવ્યો છું, હું પણ બાજુમાં જ બેઠો છું કે. એટલે ભગવાને જોયું કે ઓહો હો, તમે પધાર્યા છો? કે હા. બોલો કે શું કામ હતું, કેમ પધાર્યા છો? એટલે કે ભગવાન, આજે અમે તમારી પાસે કંઈક માગવા આવ્યા છીએ.
એટલે દુર્યોધનને કહે કે પહેલો માગવાનો ભાગ જે અધિકાર છે ને એ અર્જુનનો છે, કે મેં પહેલા અર્જુનને જોયો છે. પણ દુર્યોધન કે પહેલા આવેલો તો હું છું, કે કે ભલે તમે આવ્યા હોય પણ માગવાનો અધિકાર આમ પણ દુર્યોધનને કે તારા કરતા નાનો ભાઈ છે અર્જુન, એટલે જે નાનો ભાઈ હોય ને એને પહેલા માગવાનો અધિકાર હોય. પણ પહેલા તમે આયા છો શેના માટે એ તો કહો. એટલે કે હવે મોટું યુદ્ધ થવા જઈ રહ્યું છે તો એની અંદર અમે તમને માગવા આવ્યા છીએ કે તમે અમારી પક્ષે રહો અને યુદ્ધ કરો. એટલે ત્યાં કૃષ્ણ ભગવાને કહ્યું કે જુઓ ભાઈ, તમે નિશ્ચય કરી લો, એક તરફ હું છું અને હું કોઈ પણ હથિયાર ઉપાડીશ નહીં, આ યુદ્ધની અંદર કોઈને હું હણીશ નહીં, કોઈ હથિયાર હું ઉપાડીશ નહીં, અને એક બાજુ મારી આખી નારાયણી સેના છે જે યુદ્ધમાં હું લડવા માટે તમને આપીશ. તો તમે નિર્ણય કરી લો કે હું જોઉં, તમે મને માગો છો કે નારાયણી સેના જોવે છે, અને એમાંય પહેલો માગવાનો અધિકાર અર્જુનને છે કે અર્જુન બોલ, તારે શું ઈચ્છા છે, તારે તારે શું જોઈએ છે બોલ. એટલે અર્જુને કહ્યું કે ભગવાન, અમારે નારાયણી સેના છે ને એ નથી જોઈતી, અમારે નારાયણી સેના નથી જોઈતી, પણ અમને માત્ર તમે જોઈએ છીએ, નારાયણ જ જોઈએ છે અમારે. નારાયણ અમારી સાથે હશે તો અમે યુદ્ધ જીતી લઈશું, માટે અમે તમને માગીએ છીએ. પેલો દુર્યોધન હતો ને તો ખુશ થઈ ગયો કે એક નંબરનો મૂર્ખો છે આ, કે માંગતા જ ના આવડ્યું, કે આખી નારાયણી છે સેના જે છે છોડી અને આ લડવાના નથી એવા શ્રી કૃષ્ણને કે યુદ્ધની અંદર સાથ આપવા માટે કહ્યું. પછી દુર્યોધન હરખાતો હરખાતો ત્યાં હસ્તિનાપુર ગયો ને શકુની બધા બેઠા હતા ને કે અર્જુન નામાં તો કઈ બુદ્ધિ જ નથી, કે ભગવાને કીધું કે એક બાજુ આખી નારાયણી સેના માગવાનું કે એક બાજુ હું છું, હથિયાર પણ નહીં ઉપાડીશ.
તો કે અર્જુને એમને માગી લીધા કે કે તમે અમારી સાથે યુદ્ધ કરજો, અમને સાથ આપજો, અને એમને નારાયણી સેના જે છે આપણને પ્રદાન કરી દીધી. ત્યારે શકુની બરાબરનો દુર્યોધનને બોલ્યો કે આ કૃષ્ણ ભગવાન કંઈ જેવા તેવા નથી, આખી અઢાર અક્ષરોહિણીની સેના જે છે ને બધા એને ભારે પડી જાય એવા છે. કે મૂર્ખ અર્જુન નથી, મૂર્ખ તો તું છે, કે તું શું માગીને આવ્યો, કે તને માગવા શું મોકલ્યો તને શું માગીને આવ્યો કે તું? એટલે અર્જુને એ વખતે ભગવાનને કહેલું કે ભગવાન, મારી સહેજ પણ મતિ, સહેજ પણ બુદ્ધિ મારી ડગે નહીં, અને તમે એ રીતે મારી સાથે રહો કે જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં તમે મને માર્ગદર્શન કરો. અને એવી રીતે જે છે ને એ જ્યારે અર્જુનને વિષાદ થયો ત્યારે એના મનને પણ ભગવાને ડગવા દીધું નથી. ભક્તિ યોગનો માર્ગ બતાવ્યો, જ્ઞાન યોગનો માર્ગ બતાવ્યો, સ્થિત પ્રજ્ઞની દશા શું હોય એ બતાવ્યું.